મહત્વના સમાચાર નડિયાદથી સામે આવી રહ્યા છે. નડિયાદમાં જોવા મળી મોતની સવારી. નડિયાદના કપડવંજ રોડ પર એક નાનકડી ટેમ્પોમાં 10થી વધારે વિદ્યાર્થી સવાર હોવાની માહિતી સામે આવી છે. આ જોખમી સવારીમાં વિદ્યાર્થીઓના જીવ સાથે રમત રમાતી હોવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. મોતની સવારીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. મહત્વનું છે કે આ દ્રશ્યો જોઈને સવાલ થાય છે કે ટ્રાફિક પોલીસ દ્વારા આવા વાહન ચાલકો પર કાર્યવાહી થશે કે કેમ? મહત્વના સમાચાર નડિયાદથી. નડિયાદમાં જોવા મળી રહી છે મોતની સવારી. નડિયાદના કપડવંજ રોડ પર એક નાનકડી ટેમ્પોમાં 10થી વધારે વિદ્યાર્થી સવાર હોવાનું સામે આવ્યું છે. આ જોખમી સવારીમાં વિદ્યાર્થીઓના જીવ સાથે રમત રમાતી હોય તેવું દેખાઈ રહ્યું છે. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે ઇમરાન જોડાયા છે. જી ઇમરાન, અમને જણાવશો કે નડિયાદમાં મોતની સવારી જોવા મળી છે તેને લઈને શું કહેશો? આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે ઇમરાન જોડાયા છે. જી ઇમરાન, અમને જણાવશો કે નડિયાદમાં મોતની સવારી જોવા મળી રહી છે ત્યારે શું કહેશો તેને લઈને?
જી દિવ્યા, ચોક્કસથી માહિતી આપી દઉં કે Kheda જિલ્લાના નડિયાદ કપડવંજ રોડ પર વિદ્યાર્થીઓની જે મોતની સવારી જોવા મળી રહી છે, એ જે વિડીયો હતો એ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયેલો હતો. નડિયાદ કપડવંજ રોડ પર એક નાનકડી ટેમ્પીમાં આશરે 10થી વધારે વિદ્યાર્થીઓને લઈ જવામાં આવી રહ્યા હતા અને કઈ સ્કૂલના હતા અને ક્યાંથી આવ્યા હતા અને ક્યાં જતા હતા તેનું રહસ્ય હજુ અકબંધ છે. Kheda જિલ્લા ટ્રાફિક પોલીસ કોઈ કાર્યવાહી કરશે કે કેમ તે હવે જોવું રહ્યું. પરંતુ જો ખાસ કરીને વાત કરવામાં આવે તો સમગ્ર Kheda જિલ્લાની અંદર જે સ્કૂલના વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓને આવી રીતે વારંવાર જોખમી મુસાફરી કરાવવામાં આવી રહી હોય છે. જ્યારે શાળાના જે શિક્ષકો છે એ શિક્ષકોની એક ગંભીર બેદરકારી છે. જો આવી ખુલ્લી ટેમ્પીની અંદર જો વિદ્યાર્થીઓને આવી રીતે મુસાફરી કરાવવામાં આવતી હોય અને કોઈ વિદ્યાર્થી ચાલુ ટેમ્પીમાંથી નીચે પટકાઈને મોતને ભેટે તો તેનું જવાબદાર કોણ રહેશે? તો આવા સ્કૂલના જે શિક્ષકો છે અને જે ગાડીનો ડ્રાઈવર છે કે ગાડીના ઓનર ઉપર પોલીસ દ્વારા ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું છે.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મહત્વના સમાચાર નડિયાદથી. નડિયાદમાં જોવા મળી રહી છે મોતની સવારી. નડિયાદના કપડવંજ રોડ પર એક નાનકડી ટેમ્પોમાં 10થી વધારે વિદ્યાર્થી સવાર હતા. આ જોખમી સવારીમાં વિદ્યાર્થીઓના જીવ સાથે રમત રમાતી હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.